તાપીના મહારાષ્ટ્રના હથનુર ડેમનો એક ગેટ ખોલવામાં આવ્યો છે. ગેટ એક મીટર ખોલવામાં આવતા સીધું પાણી ઉકાઈ ડેમમાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમમાં છ હજાર ત્રણસો બાણું ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. આ સાથે જ ઉકાઈ ડેમની હાલની સપાટી ત્રણસો પાંચ પોઈન્ટ સુડતાલીસ ફૂટ પર પહોંચી ગઈ છે. ડેમના ઉપરવાસમાંથી પાણી આવતા દક્ષિણ ગુજરાતના લોકો માટે આનંદના સમાચાર કહી શકાય છે. તો ઉકાઈ ડેમની હાલની સપાટી ત્રણસો પાંચ પોઈન્ટ સુડતાલીસ પર પહોંચી ગઈ છે. મહારાષ્ટ્રના હથનુર ડેમનો એક ગેટ પણ ખોલવામાં આવ્યો છે. તો મહત્વના સમાચાર, આ સાથે જ ડેમનો એક ગેટ એક મીટર ખોલવામાં આવતા સુધી પાણી ઉકાઈ ડેમમાં આવી રહ્યું છે. તો તાપીની વાત કરીએ કે હાલ તો ખુશીના સમાચાર મળી રહ્યા છે, જેમાં ઉકાઈ ડેમમાં છ હજાર ત્રણસો બાણું ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. તો આ સાથે જ ઉકાઈ ડેમની હાલની સપાટી ત્રણસો પાંચ પોઈન્ટ સુડતાલીસ ફૂટ પર પહોંચી ગઈ છે, જેમાં મહારાષ્ટ્રના હથનુર ડેમનો એક ગેટ પણ ખોલવામાં આવ્યો છે. તો વરસાદના કારણે અનેક ડેમો પણ છલકાયા છે. આ સાથે જ તાપીની વાત કરીએ કે તાપીનો પણ એક દરવાજો ગેટ ખોલવામાં આવ્યો છે, જેમાં ઉકાઈ ડેમમાં પણ છ હજાર ત્રણસો બાણું ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. સંવાદદાતા અમિત અમારી સાથે જોડાઈ ગયા છે. અમિત, જે પ્રમાણે વાત કરીએ કે ઉકાઈ ડેમની હાલની સપાટી ત્રણસો પાંચ પોઈન્ટ સુડતાલીસ પર પહોંચી ગઈ છે, શું વધુ અપડેટ?
દક્ષિણ ગુજરાતમાં આવેલ ઉકાઈ ડેમના ઉપરવાસમાં એટલે કે મહારાષ્ટ્રમાં પડી રહેલા વરસાદને લઈને મહારાષ્ટ્રમાં આવેલો હથનુર ડેમમાં પાણીની આવક થતા એક દરવાજો ખોલી પાણી છોડવામાં આવી રહ્યું છે. ખાસ કરીને કહી શકાય કે સીધું પાણી તાપી નદીમાં આવતાની સાથે જ ઉકાઈ ડેમમાં પાણી આવી રહ્યું છે, જેને લઈને ઉકાઈ ડેમમાં છ હજાર ક્યુસેક જેટલું પાણી આવી રહ્યું છે. એટલે કહી શકાય કુલ મળીને કે ચાલુ સિઝનમાં પ્રથમ વખત નવા નીરની આવક થતા જે ખેડૂતો અને લોકો છે તેમાં ખુશી ફેલાય છે, કારણ કે ઉકાઈ ડેમ એ દક્ષિણ ગુજરાતના લોકો માટે જીવાદોરી સમાન છે. જી.
માહિતી બદલ અમિત આપનો આભાર. તો વરસાદના કારણે અનેક ડેમો પણ છલકાયા છે. આ વચ્ચે વાત કરીએ કે ડેમનો એક ગેટ એક મીટર ખોલવામાં આવતા સીધું પાણી ઉકાઈ ડેમમાં આવી રહ્યું છે અને આ સાથે જ ખુશીના સમાચાર, જેમાં ઉકાઈ ડેમમાં છ હજાર ત્રણસો બાણું ક્યુસેક પાણીની આવક હાલ નોંધાઈ છે. તો હજુ તો ચોમાસાની શરૂઆત થઈ છે, આ સાથે જ પાણીની આવક નોંધાઈ છે. સૌથી મહત્વના સમાચાર, ઉકાઈ ડેમની હાલની સપાટી ત્રણસો પાંચ પોઈન્ટ સુડતાલીસ પર પહોંચી ગઈ છે.